મારું નામ અ, રવિ પટેલ છે. બાય પ્રોફેશન હું પોતે એક આર્કિટેક્ટ છું. અ, આ ફિલ્ડમાં જ્યારે આર્કિટેક્ચર પ્રેક્ટિસ કરતા હતા ત્યારે ઘણી બધી વસ્તુઓ અમારી ફિલ્ડની અંદર સંકળાયેલી હોય, જેમાંનો એક બહુ મોટો રોલ હોય છે કે નીચેનું ફ્લોરિંગ. આપણે જ્યારે ઘર ડિઝાઇન કરતા હોય ત્યારે નીચેનું તળિયું છે એ આપણા ઘરને નેવું ટકા દેખાતું હોય છે. અને એ તળિયાના જ્યારે ઓપ્શન્સ આપણે જોતા તો ઇન્ડિયન માર્કેટની અંદર અ, ઘણા બધા એવી ઓછી કંપનીઓ હતી કે જે એમાં બહુ બધા વેરિએશન્સ ન લઈ આવતા. એટલે અ, જ્યારે આપણે આ ફિલ્ડમાં આવ્યા અને મને ઓપોર્ચ્યુનિટી મળી કે ભાઈ, આપણે આ કન્વર્ટ કરીએ બિઝનેસને, ત્યારે અમે લોકોએ એક પ્રયાસ એ કર્યો છે કે ઇન્ટરનેશનલ માર્કેટમાં આવતી પ્રોડક્ટો જે ઇન્ડિયામાં ઇમ્પોર્ટ થતી, હવે આપણે એ જ પ્રોડક્ટને જો અહીંયા ભારત દેશમાં બનાવી શકીએ અને ઇન્ડસ્ટ્રીમાં એ જ મશીનરી, એ જ રો મટીરિયલ સાથે કામ કરી શકીએ તો શું કામ ન કરીએ? તો એ જ મટીરિયલની કંપનીઓ સાથે આપણે તે મર્જર્સ કર્યા અને એના જ રિસર્ચ બધું જ આપણે બહારના કન્ટ્રીમાં લઈ ગયા અને રિસર્ચને આપણે ભારત દેશમાં લઈ આવ્યા અને પ્રોડક્શન આપણે અહીંયા કાઢીએ છીએ. આજે ઇન્ડિયન ફર્સ્ટ કંપની જેની પાસે દસ અલગ અલગ ટાઇલના ફિનિશિસ છે. હવે ફિનિશિસ એટલે શું? જેમ કે આપણે ટાઇલને જોઈએ તો એક જ નજરિયાથી ટાઇલને જોઈ હોય કે કાં એ ગ્લોસી હોય છે, કાં એ મેટ હોય છે. હવે દરેક સરફેસ છે એના અલગ અલગ પર્પસ છે. જેમ કે અ, આપણે લપસી ન જાય પાણી આવે ત્યારે, તો એના માટે એન્ટીસ્કિડ Tile જોઈએ, તો એન્ટીસ્કિડ Tile અમે અહીંયા ડેવલપ કરી છે. પછી જ્યાં ઘસારો વધારે લાગતો હોય એવી જગ્યાઓ માટે થઈને આપણે એક પ્રોડક્ટ બનાવવી પડે, તો એવી પ્રોડક્ટ્સ આપણે અહીંયા બનાવી છે. એવી જ રીતે ડિફરન્ટ ડિફરન્ટ દસ અલગ અલગ સરફેસીસ આપણે અહીંયા બનાવીએ છીએ. બીજું એક પ્રયાસ, આપણે એનાથી એક મોટો સ્ટેપ લઈ આવ્યા છીએ કે આ દસ સરફેસ તો આપણે બનાવી લીધી, હવે એ સરફેસને અલગ અલગ સાઇઝોમાં પણ આપણે આપીએ છીએ. હવે આ ફર્સ્ટ ટાઈમ એક ભારતીય કંપનીનો પ્રયાસ છે જેમાં આપણે એવી કોશિશ કરી રહ્યા છીએ કે અ, આપણી પાસે દસ ફિનિશ છે, એકસો પચાસ ડિફરન્ટ ટાઈપના ગ્રાફિક્સ છે અને એની સાથે સાથે ચાર સાઇઝ છે. એટલે કોઈ પણ કસ્ટમર આવી અને પોતાની રીતે કે ભાઈ, મને આ વાળું ગ્રાફિક ગમે છે, મને Tile ટચ એન્ડ ફીલ આવી જોઈએ છે અને મને આ સાઇઝમાં જોઈએ છે, તો એ પણ આપણે અહીંયા કરી શકીએ છીએ. અને આ કોન્સેપ્ટને આખો જે ડ્રાફ્ટ કર્યો એ કોન્સેપ્ટને અમે લોકો પેપર દ્વારા કે કોઈની સાથે વાત દ્વારા સમજાવી નહોતા શકતા. એટલે આ Rajkot નો આપણો ફર્સ્ટ પ્રયાસ છે જે જગ્યાની અંદર આપણે આ ગેલેરીમાં બધું જ સેટઅપ કર્યું છે. એટલે કોઈ પણ વ્યક્તિઓ અહીંયા આવે ત્યારે એ પોતાની રીતે ટાઇલને પકડે, એ એમ કહે કે મારે આ ગ્રાફિક જોઈએ છે, મારે આ સરફેસ જોઈએ છે, અને પોતાના કોમ્બિનેશન્સ પણ બનાવી શકે. આનાથી ઘણા બધા ફાયદાઓ છે જે લોકોને અ, પોતાના ઘરોની અંદર વાપરવામાં પણ થાય. અને આજે જેમ કે આપણે મોટા કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો એમાં કોસ્ટના ડિફરન્સીસ કરવા હોય તો પણ સાઇઝના વેરિએશનથી કોસ્ટના ડિફરન્સ કરી શકીએ. એટલે આવો એક પ્રયાસ આપણે ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી તરીકે ફર્સ્ટ ટાઈમ લઈને આવીએ છીએ અને આ કોન્સેપ્ટને સમજાવવા માટે થઈને વાત દ્વારા કે સોફ્ટ કોપી દ્વારા સમજાવી નહોતા શકતા. એના માટે થઈને આ આખી ગેલેરીનું સેટઅપ કરવામાં આવ્યું.
મારું નામ વિરલ પટેલ છે. હું કંપનીનો મેનેજિંગ ડિરેક્ટર છું અને ગ્રેફાઇટ સિરામિક્સ આપણે મોરબીની અંદરમાં નાઇન એમએમ વિટ્રીફાઈડ ટાઇલ્સનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, જીવીટી અને પીજીવીટી ટાઇલ્સનું, જેમાં આપણો મુખ્ય પોર્ટફોલિયો છે એ બે કેટેગરીમાં ડિવાઇડેડ છે, કન્વેન્શનલ સરફેસીસ અને પ્રીમિયમ સરફેસીસ. અને આપણે કુલ દસ અલગ અલગ સરફેસીસમાં આપણી પ્રોડક્ટ્સ બનાવીને અત્યારે હાલ ફિલહાલ પાંચસોથી વધુ ડીલર્સને ઓલ ઓવર ઇન્ડિયામાં મટીરિયલ સપ્લાય કરીએ છીએ. હવે આપણે જ્યારે ગ્રેફાઇટ ગેલેરીના કોન્સેપ્ટ સાથે આવ્યા છીએ ત્યારે આપણે ગ્રેફાઇટ ગેલેરીનો કોન્સેપ્ટ લઈ આવવા પાછળનું આપણું મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણે આપણી તમામ ડિઝાઇન સરફેસને પ્રોપર રીતે આપણે ડિસ્પ્લે કરી શકીએ અને જે પણ આપણા ડીલર્સ છે એ ત્યાંના લોકલ સિટીઝન્સને આપણી તમામ ડિઝાઇન્સ પ્રોપરલી બતાવી શકે અને જે પણ બિલ્ડર્સ છે, આર્કિટેક્ટ્સ છે, એ જગ્યા પર જઈ અને એનું સિલેક્શન્સ કરાવી શકે. તો આ મેઇન ઉદ્દેશ્ય છે આપણું કે જ્યાં આપણી ગ્રેફાઇટની એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ રેન્જ આપણે રાખીએ છીએ, જેની સાથે આપણે કસ્ટમાઇઝ ઓપ્શન્સ પણ આપીએ છીએ. જેમ રવિભાઈ આપણે બ્રીફ કર્યું કે મોટા પ્રોજેક્ટ્સ માટે આપણે કોઈ પણ ડિઝાઇન્સને કોઈ પણ સાઇઝીસમાં આપણે કેરી ફોરવર્ડ કરી શકીએ, એ એક કોન્સેપ્ટ છે આપણો. એ સિવાય આપણે હાલ અત્યારે એક એવી કંપની છીએ કે જે આપણી પ્રોડક્ટ્સને સૂર્યપ્રકાશમાં ક્લિક કરેલા ફોટોઝ, વિડીયોઝ, એ બધી જ વસ્તુઓ, થ્રી સિક્સટી ડિગ્રીઝની આપણી વર્ચ્યુઅલ ઇમેજ, પછી આપણા પ્રિવ્યૂના પિક્ચર્સ અને નાના સેમ્પલ્સ, કિટ્સ, ઘણી બધી ફેસિલિટીઝ દ્વારા આપણે આર્કિટેક્ટને, બિલ્ડર્સને આપણી પ્રોડક્ટથી ક્લોઝ લઈ આવવા માટે થઈ અને આ ગ્રેફાઇટ ગેલેરીનું આપણે એસ્ટાબ્લિશ કરીએ છીએ. અને ગ્રેફાઇટ ગેલેરી એસ્ટાબ્લિશ કરવા પાછળનું સૌથી મોટું રીઝન એ છે કે સૌરાષ્ટ્ર અને કચ્છના લોકો તો ચલો Morbi છે એ નજીક પડે, કોઈ પણ મોટો પ્રોજેક્ટ હોય તો પૂરું ડિસ્પ્લે જોવા માટે Morbi સુધી આવી જાય છે. પણ દિલ્હી છે, બોમ્બે છે, કલકત્તા છે, બેંગ્લોર છે, ત્યાં મોટા પ્રોજેક્ટ્સને કેટર કરવા માટે થઈ અને આપણે ગ્રેફાઇટ ગેલેરીઝ ખાસ એસ્ટાબ્લિશ કરીએ છીએ કે જ્યાં આપણી એન્ટાયર પ્રોડક્ટ રેન્જને લોકો જોઈ શકે.